Welcome back to the Jeetsolankivlogs મિત્રો. ઘણા સમય જો સમય પછી મળી રહ્યો છું તમને, કારણ કે મતલબ ઘરમાં થોડું કામ હતું, બિઝી હતો, થોડું કંપનીનું કામ હતું, એવી રીતે બિઝી હતો. પણ હવે મતલબ મસ્ત ટાઈમ છે મિત્રો બ્લોગ માટે.
तो चलिए शुरू करते हैं।
આજો સમય વ્યસ્ત ન કરતો અને ટૂંકમાં તમને કહેવા માંગુ છું કે આજે અમે ટ્રીપમાં જવાના છે, મતલબ ત્રણ રૂટ લેવાના છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
પહેલાં તો મારા ભાઈબંધને પહેલાં એને પિકઅપ કરીશ અને પછી ગાડીમાં પેટ્રોલ નાખીશ, પછી થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી, થોડોક બ્રેકફાસ્ટ કરી અને ફર્સ્ટ લોકેશન છે મારું હિંગળાજ માતાનું મંદિર, જે મતલબ રાજકોટથી કમસે કમ મતલબ ત્રીસ કે પાંત્રીસ કિલોમીટર દૂર છે. અને પછી સેકન્ડ લોકેશન હશે અમારું ભીમોરા કેવ, જે મતલબ હિંગળાજ માતા મંદિરથી કમસે કમ બાર તેર કિલોમીટર છે. અને પછી લાસ્ટ લોકેશન હશે અમારું આ ચોટીલા, એટલે ચાઉંડમાનું ધામ. એટલે અમે લાસ્ટ લોકેશન અમે ચોટીલા પૂગવાના છે મિત્રો. તો તમે બ્લોગમાં બની રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો અમે મતલબ નીકળી ગયા અત્યારે અને તમે મળો મારા એક ચીફ ગેસ્ટને, દીપ સોલંકી. અને ફાઇનલ અમે અત્યારે નીકળીએ છીએ. મતલબ જોઈએ રૂટ કેવો છે. વેધર તો મતલબ અત્યારે મસ્ત જ લાગે છે, તમે જો વરસાદ જેવું લાગતું નથી. પછી આગળ અમે રસ્તામાં જોઈએ છીએ મતલબ કેવું અમને અડચણ મળે છે. અને ફર્સ્ટ અમે ગાડીમાં ફ્યુલ અપ કરશું ને પછી મતલબ ફર્સ્ટ અમે લોકેશન નીકળશું અમારા મતલબ હિંગળાજ માતાના મંદિરે. તો પ્લાન તો મતલબ બે દિવસના નક્કી હતો કે અમારે આ જગ્યાએ જવાનું છે, મતલબ ત્રણ પ્લેસ મતલબ વિઝિટ કરવાના છે. અને એક મેં મતલબ ટેમ્પરરી મતલબ પરમનન્ટ એક ફ્રેન્ડ રાખેલો હતો, મતલબ એને મતલબ લઈ જવાનો હતો મારે, બટ એને એન્ડ મોકે પ્લાન કેન્સલ કરી નાખ્યો અને મારે મતલબ બીજો બંદો તૈયાર કરવો પડ્યો, લાઈક this. તમે મતલબ આ મેસેજ તમે જોઈ શકતા હશો કે મતલબ સવાર સવારમાં મૂડ ભાંગી નાખ્યું ભાઈએ. અમે હવે અત્યારે નીકળ્યા છીએ અને તમે વ્લોગમાં આગળ બન્યા રહીજો. રસ્તો પણ બહુ જ ટફ છે. ફાઇનલી મતલબ ફ્યુલ અપ કરીને રોડ ઉપર ચડ્યા હતા. પછી અમને મતલબ થોડા ઘણા ભૂલા પડ્યા, કારણ કે મતલબ આપણે રાજકોટથી અમદાવાદ જતા બાઉન્ડ્રી આવે ને ત્યાંથી આપણે વરી જવા, મતલબ ટોલગેટની થોડાક આગળ થોડા ગેટ આગળ આગળ વટી જવાનું. પછી અમે મતલબ એક નાનું એવું ગામ હતું ત્યાંથી અમે નીકળ્યા હતા, કારણ કે આગળ જાય તો મતલબ દસ પંદર કિલોમીટર ચાલી અને અમારે યુટર્ન મારવો પડે. પછી અમે વિચાર્યું કે યુટર્ન મારવા કરતાં ખોટું ગાડીનું પેટ્રોલ બગાડવા કરતાં એના કરતાં અમે મતલબ અહીંથી ગામડામાં નીકળી જાય. પણ ગામડામાં સ્ટ્રગલિંગ જાજુ હતું. રીઝન વાય કે મતલબ આપણે ઓફરોડમાં જ હતું ટૂંકમાં, મતલબ કંઈ પાકો રસ્તો નહીં, થોડું ગામડામાં અંદર રખડા, થોડો મતલબ ફેમિલી કોઈને પૂછવું આડાવરું, અને પછી ઓફરોડિંગમાં આવેલા. તમે મતલબ આગળના વિડીયોમાં જોઈ લીજો. રસ્તામાં હાલતા હતા ને પિન્થરભાઈ તો મતલબ ડેમેજ થોડું ઘણું લાગે છે એવું, બટ જોઈએ રાખીએ હાલો. અને અહીંના ઢોરા જોઈ લ્યો. કેમ ભાઈ મજામાં ના? મજા મજા.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, મતલબ થોડું ઘણું સ્ટ્રગલિંગ કરીને ઓલા મતલબ ચરવાહાને પૂછી, ભરવાડભાઈને પૂછી અને આગળ મતલબ થોડા ઘણા વટ્યા તો મતલબ હાઈવે આવી ગયો છે. હવે મતલબ હાઈવે ઉપર આપણે સ્ટે થોડુંક થઈએ અને થોડીક સેફલી ડ્રાઇવિંગ કરીએ અને પેન્થરને જરાક જોઈ લઈએ, કંઈ ડેમેજ વેમેજ થયું નથી, સ્ક્રેચ બેચ આવ્યા નથી. મતલબ ડ્રાઇવિંગ સ્કિલ સ્કિલ તો મારી મતલબ બહુ મસ્ત છે, મતલબ કે મેં પડવા
अरे तो क्या करूं, नहाऊं?
દીધી નથી હાલમાં અને સ્લીપ પણ ક્યાંય લાગી નથી, થોડો ઘણો સ્ક્રેચ પણ આવવા દીધો નથી, કારણ કે એ તો મારો જીગરનો ટુકડો છે, તમને ખબર જ છે બધાને. તો મતલબ આગળ સમય વ્યસ્ત ન કરતો અને અત્યારે મતલબ દોઢ જેવું થવા આવ્યું છે, સાડા બાર વાગ્યાની વાત અને કલાકમાં કલાક જેવું ટાઈમ થઈ ગયું છે અને હજી સુધી અમે અમારા ફર્સ્ટ લોકેશને પહોંચ્યા નથી. તમે આગળ બ્લોગમાં બન્યા રહીજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અમે મતલબ અમારા ફર્સ્ટ લોકેશને પહોંચી ગયા છે, હિંગળાજ માતાના મંદિરે, શક્તિપીઠ ધામે. અને તમે આગળ તમને બતાવું છું કે હિંગળાજ માતાની મૂર્તિ, સી this. જો ગોપી, અમે પહોંચી ગયા હિંગળાજ માતાના મંદિરે.
હજી ઓફિસમાં કામ કરો.
હજી ઓફિસમાં તમે કામ કરો, તમે હાફ ડે પણ ન લઈ શક્યા.
હા એમ.
તમને કીધું હતું કે તમારે મેનેજર જોડે હું વાત કરો, પણ તમે એ પણ ન કરાવી, બીમારીનું બહાનું કાઢીને તમે ન આવ્યા ભાઈબંધ. વાંધો નહીં, પછી નેક્સ્ટ ટ્રીપમાં તમારો વાત.
હા હા.
ફર્સ્ટ લોકેશન હર્ષેશ્વર મહાદેવ મંદિર, હર હર મહાદેવ. તો ફાઇનલી સ્ટ્રગલિંગ કરતાં કરતાં અમે મતલબ અમારા ફર્સ્ટ લોકેશને પહોંચી ગયા અને પ્રસાદી પણ શ્રીફળ લઈ લીધું અત્યારે. અને આગળ આપણે માતાજીના દર્શન કરી લઈએ, શ્રીફળ જવારી લઈએ અને પછી તમને આગળ ફોટોશૂટ ને વિડીયોગ્રાફી દેખાડશું અને બે ત્રણ સિનેમેટિક વિડીયો પણ લઈ લઈશું તમારા માટે.
જય હિંગળાજ.
જય હિંગળાજમાં, જય હિંગળાજમાં, જય હો જય હો હિંગળાજમાં. હરે મહાદેવ મહાદેવ, જય હિંગળાજમાં.
જય કાલી. તો ફર્સ્ટ લોકેશન is complete. માતાજીના મસ્ત દર્શન થઈ ગયા, ફોટોગ્રાફી થઈ ગઈ, વિડીયોગ્રાફી થઈ ગઈ. હવે અમે જઈએ છીએ અમારા સેકન્ડ લોકેશનમાં. પણ એની પહેલાં અમે એક મસ્ત મતલબ એક જગ્યા જોઈ છે, મતલબ ત્યાં અમે મતલબ દર્શન કરી લઈએ અને ભાઈને જોઈ લે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અમે મતલબ અમારા સેકન્ડ પોઈન્ટ મતલબ કે ભીમોરા કેવ પહોંચી ગયા છે. મતલબ ચોટીલાથી દસ બાર કિલોમીટર અંતરે ભીમોરા કેવ આવેલું છે, ત્યાં અમે પહોંચી ગયા છે. અને આ જગ્યા તમને જણાવવા માગું ને તો આપણે પાંડવોના જમ સમયની, મતલબ પાંડવો સમયની મતલબ આ મતલબ પાંચ હજાર જૂની અને પ્રખ્યાત અને જોઈએ તો મતલબ ઐતિહાસિક આપણે કહી શકીએ. અહીંયા તમને અમે દેખાડશું મતલબ ભીમોરાના ગુફાઓ, મતલબ ભીમની ગદાઓ જેની જ્યાં મતલબ કસેટી છે, કુંતી માતાનું રસ કુંતી માતાનું રસોડું, પ્લસ ભીમની થાળી અને મતલબ ભીમની રિક્ષા પણ કહેવામાં આવે છે. મતલબ આ મતલબ માનવામાં એવું આવે છે મતલબ ભીમની રિક્ષા હોય કે ન હોય, કારણ કે ભીમનું કદ તો મતલબ બહુ વિશાળકાય હતો અને ભીમની રિક્ષા આપણે જોઈએ તો આપણે મતલબ ઓલ્ટો કાર જેવી મતલબ મેં જો જોઈ હતી ત્યારે, અને અત્યારે આપણે જોઈએ છે મતલબ કેવું અત્યારે આપણે દ્રશ્ય મતલબ જોવા મળે છે. તો તો હિરેનભાઈ, ફાઇનલી અમે મતલબ અમારા બીજા લોકેશને પહોંચી ગયા છે, ભીમોરા કેવ ગુફાએ.
ભીમોરાએ.
આ દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો, ભીમોરા કેવ અમે પહોંચી ગયા છે. આ ભીમોરા કેવ ગુફા છે અહીંયા, અને અહીંયા આવ્યું છે આપણે કુંતી માતાનું રસોડું. અને કહેવામાં આવે છે કે અહીંયા મતલબ ભીમનો પગ છે એમ કહેવામાં આવે છે. તો ફાઇનલી સેકન્ડ અમારા લોકેશને પહોંચી ગયા અને તમે અહીંનું દ્રશ્ય પાછળનું બેકગ્રાઉન્ડ તમે જો મિત્રો, તમને કહેતો ને ભીમની રિક્ષા છે એ આ ચોટી માથે છે અને અહીંથી મતલબ બહુ જ દૂર છે. જવાનું કોશિશ કરશું પણ મેળ આવશે નહીં. રીઝન વાય કે વેધર તમે જો થોડું ખરાબ ગયું છે અત્યારે, અને જોઈએ છે હવે શું થાય છે. બટ ટ્રાય કરશું કે જ્યાં પહોંચી જઈએ અને આરામ કરીએ. જો અહીંથી ભીમોરા કેવ ફોટોશૂટ કરવું હતું પણ પાપાની ભરીઓ મતલબ બહુ વધારે બીચમાં હતી
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
એટલે ફોટોશૂટ બરોબર થયું નહીં. અને બે ત્રણ છોકરા હતા, મતલબ ફોટોશૂટ જરાય ન થયું. હવે બેટર લક નેક્સ્ટ ટાઈમ, જોઈએ આગળ. સુકૂનનું નામ તમે સાંભળ્યું હોય ને તો મતલબ એ અહીંયા જ દેખાય છે મને અત્યારે. કઈ શોર શરાબો નહીં, બસ પીસીસ પીસીસ અને પીસીસ, એકદમ એટલે શાંતિ શાંતિમય શાંતિમય એટલે જોઈ લો તમે. ફાઇનલી મિત્રો ઘણું બધું સ્ટ્રગલિંગ કરીને પહોંચી ગયા છે અમે ભીમે જ્યાં પાણી ઓલા કૂવા માટે જે પાટું મારેલ હતું ને એ જગ્યા તમને મસ્ત દેખાડો છે, તમે જોઈ. કહેવામાં આવે છે કે કુંતી માતાને મતલબ પાણીની તરસ લાગી હતી, મતલબ એને પાણી પીવાની ઈચ્છા જાગી હતી અને તરસ લાગી હતી ફૂલ, ત્યારે મતલબ ભીમે પાટું મારી અને અહીંયા મતલબ એ કૂવો બનાવેલો હતો. અત્યારે મતલબ એ કૂવો વિશાળકાય ખદાન જેવું દેખાય છે, તમે જોઈ શકો છો મિત્રો જો. અને આ પાછળનું આ તમે બેકગ્રાઉન્ડ જો મિત્રો, નયન રમણીય છે અત્યારે તો. અને આ એક તમે ગ્રીન ગ્રીન દેખાય છે ને, ત્યાં આપણે જવાનું છે ને, મસ્ત ફોટોશૂટ કરવાનો છે. તો આગળ અમે વ્લોગમાં તમે બન્યા રહીજો ને, અમે થોડીક ફોટોશૂટ કરી લઈએ અને આગળનો કંઈક આરામ કરી લઈએ. એમ મતલબ મસ્ત જગ્યા આવ્યા છીએ તો મતલબ આરામ તો કરવો જરૂરી છે ને મિત્રો. અને જોઈએ હવે હવે ભીમની રિક્ષા આપણે ગોતવાની, જો એક મળી જાય ને પછી આપણે આગળ લોકેશન મતલબ તરફ જઈએ. હવે જોઈએ છે આગળ શું જો જો શું શું જોવા મળે છે આપણે. Welcome to Jeet Solanki dare, dare to Jeet, Jeet to dare. શું કહું છું મને ખુદ માલુમ નથી, પણ ડરથી જીતવા માટે તમે જીત લઈ લ્યો અને જીતથી લડવા માટે તમે જીત લઈ લ્યો. મતલબ I don't know હું શું કહેવા માગું છું. અત્યારે મારો બ્રેન કામ કરતો રીઝન હોય કે મતલબ તડકો એટલો છે, વરસાદ આવતો નથી કે મતલબ હું આજે બધી જગ્યા જોઈને ગાંડો થઈ ગયો છું. તમે મિત્રો આ દ્રશ્યો જો ખાલી બસ જો. આ તમે ડુંગર તમને દેખાતો હશે, ઝૂમ કરું છે જો, ત્યાં આપણે ચોટીલા જવાનું સમય મતલબ ટૂંક સમય મતલબ.
તો ફાઇનલી મતલબ મસ્ત દ્રશ્ય નિહાળતા નિહાળતા પહોંચી ગયા છે અમે. નીચે આપણે ભીમોરા કેવ આવી ગયું, બાજુમાં મુક્તિમાં રસોડું આવી ગયું, સાઈડમાં આપણે ભીમનો પગ આવી ગયો. અને આપણે બહુ લાંબુ ટ્રેકિંગ કરી કરીને આપણે મતલબ અહીંયા ભીમની કુવાએ પહોંચી ગયા છે, જ્યાં મતલબ એને મતલબ પગ મારી અને કુવો બનાવેલો. તો હાલમાં મતલબ ત્યાં ખદાન બની ગઈ છે. ટૂંકમાં મતલબ આ લોકોનો પાનાની ખાણ જ બનાવી નાખે છે, મતલબ એવું છે. અને આપણે ભીમની રિક્ષા જોવા જઈએ ને મતલબ બહુ અશક્ય છે. રીઝન વાય કે ત્રણ ચોટી દૂર છે, તમે જોઈ શકો છો. ઓલું ધજા જે ફરકે છે ને છેક બહુ જ દૂર છે અને અત્યારે અમારી કેપેસિટી નથી. રીઝન વાય કે
ફાઇનલ અમે મતલબ સેકન્ડ અમારું પ્લેસ હતું જે મતલબ આપણે ભીમોરા કેવ, એ અમે વિઝિટ કરી લીધું છે. અને હવે અમે આગળ અમારું થર્ડ જે પ્લેસ છે ને, જેમ કે ચોટીલા માતાજીનું મંદિર, હવે ત્યાં અમે દર્શન કરી આવીએ. અને તમે વ્લોગમાં આગળ બન્યા રહીજો. અને આગળ મને એક પાણીની દુકાન કહીજો કાં સ્ટોલ બોલ કહીજો, અમારું ગળું બળું સુકાઈ ગયું છે, મતલબ પાણી પાણી અમે પી લઈએ. તો આગળ મળીએ બ્લોગમાં. અને આ વ્લોગમાં અમે કમ બે પાર્ટ બનાવ્યા છે, કારણ કે મતલબ ટાઈમ બહુ વધી ગયો હતો અને પ્લેસ વિઝિટમાં વધારે વધી ગયું હતું, એટલે બે બે પાર્ટમાં બનાવી નાખ્યો છે. તો stay tuned and do it.
જય ગિરનારી.
જય ગિરનાર. નેક્સ્ટ વ્લોગમાં આપણે ગિરનાર ભેગા થયા. જય ગિરનારી આદેશ.